નારીવંદન ઉત્સવની ઉજવણી અંતર્ગત રાજપીપળામાં રેલી યોજાઈ હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી શક્તિને વંદન કરવા તથા મહિલા ઉત્કર્ષ માટે રાજ્યભરમાં વિવિધ થીમ હેઠળ નારી વંદન ઉત્સવની સાપ્તાહિક ઉજવણીનો શુભારંભ કરાયો છે. ત્યારે 1 ઓગસ્ટ 2024ના રોજ નર્મદા જિલ્લામાં નાંદોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નારીવંદન ઉત્સવ જેવા મહત્વપૂર્ણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે અને લોકો જાગૃતિનો સંદેશ નગરમાં પ્રસરાવાયો હતો. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુના કુશળ નેતૃત્વ હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત નારીવંદન ઉત્સવ 2024ની સાપ્તાહિક ઉજવણીના પ્રથમ દિવસેની મહિલા સુરક્ષા દિવસ થીમ સાથે જિલ્લાની મહિલાઓને શિક્ષિત કરવા, સુરક્ષા પ્રદાન કરવા અને સશક્ત કરવાના ઉમદા આશય સાથે રાજપીપળાના સૂર્ય દરવાજાથી બજાર પેટ્રોલ પંપ રાજપીપળા સુધી યોજાયેલી જનજાગૃતિ રેલીને ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવાયો હતો. નર્મદા જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી શ્રી જેબી પરમાર અને નાયબ પોલીસ અધિકારી શ્રી PR Patel પણ ભાગીદારી નોંધાવી હતી. આ રેલી સૂર્ય દરવાજાથી પ્રારંભ થઈ બજાર પેટ્રોલ પંપ રાજપીપળા ખાતે સંપન્ન થઈ હતી.
ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું એટલે કે 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી દર વર્ષે નારી વંદન ઉત્સવના કાર્યક્રમ થતા હોય છે કે જેમાં રોજ અલગ અલગ દિવસે મહિલાઓને અને નારીઓને કેવી રીતના તેમને આગળ લાવવા, કેવી રીતના તેમને ઊંચા સ્થાન પર બેસાડવા, કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો, કેવી રીતના એમને આગળ વધારવા, એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે, મહિલા કર્મયોગી દિવસની, મહિલા સ્વાવલંબી દિવસની, મહિલા નેતૃત્વ દિવસની, મહિલા આરોગ્યની, આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે, એ રમતવીર હોય, ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બહેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય, એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે. અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે, મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા ખૂબ જ સુંદર આયોજન થાય છે. એમાં રેલી પણ થાય છે, રમતવીરોને આ રીતના દરેક બહેનોને આગળ વધવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે.